હાલો જોજો.
અશોક છવી ખરા, પચીસ ખરા,
પચીસ તો રાખ તું, ઓલા કટાના પચીસ કે નથી તો સારું છે.
રાજુભાઈ પચીસ, ચોવીસ, હાલો ચોવીસ પટેલ, બાપ દીકરાની વચ્ચે પટેલ ઉભા રહી ગયા.
હાલો હાલો અજાલાલ જોજો. હાલો
ત્રીસ ચાલીસ ચોવીસ ચાલીસ ચોવીસ ચાલીસ અજયભાઈ પિસ્તાલીસ પિસ્તાલીસ ચોવીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ચોવીસ સાઠ ચોવીસ સાઠ શકો ચોવીસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું પચીસ દસ વીસ ત્રીસ વીસ પચીસ વીસ
જી જોજે. પચાસ પંચાવન બસ. વકલ હે. હા હાલો જોજો ભાઈ, દુધાગરા જોજે.
હા પચીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ હા પચીસ પિસ્તાલીસ નથી કોઈ પચીસ પિસ્તાલીસ અશ્વિન છેલ્લી વાર જાઓ જાઓ પચીસ પિસ્તાલીસ ટેકો તારે છે પચીસો પિસ્તાલીસ રૂપિયા એકતાલીસ એમ
અશોકભાઈ જોજો. અશોકભાઈ માલ છે ભાઈ, બાબુ જો સારું છે. ઉભા રહેજો, બાબુને પૂછજો ભાઈ. દેશી વેચી નાખવાનું સારું છે હો.
સુપર લાડવો પચીસો પિસ્તાલીસ જામનગર, પચીસો પેંતાલીસ રૂપિયા બીસ કેજી સુપર.
હા મને ખબર.
અશ્વિન તારે ઓગણી ઉપર રાજાભાઈ તમારે નહીં ઓગણીસો રૂપિયા. હાલો શિવમ ઓગણીસો થયા.
એ દુધાગરા ઓલું બહાર ગુણી સારું હતું બે. હાલો હાલો વસ્તુ છે.
હા શિવમ ઓગણીસો જલ્દી આ પાડો ના પાડો ભાઈ. ઋષભ તારે નહીં. હા શિવમ પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રીસ ઉપર ઓગણીસ ત્રીસ અશ્વિન તારે બે મન થાય ઓગણીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ઓગણીસ સાઠ ઓગણીસ સાઠ એક ફેર કરું પાંચ તમને કરવું એક ફેરે ઓગણીસ પાંચ સિત્તેર પિચોતેર એસી ઓગણીસ એસી કરવું એક ફેરે ઓગણીસ એસી શિવમ
સારું છે.
ઓગણીસો એંસી, ઉન્નીસો અસ્સી,
ખરા
હાલો આજાભાઈ તો રાખી દો ખેડૂતના.
ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર છે ઓગણીસ સિત્તેર ઓગણીસ સિત્તેર જવા દો ઓગણીસ સિત્તેર છે નહીં બીજી પિચોતેર એસી નેવ બે નેવ નેવ ઓગણીસ નેવ હાલ જલ્દી
એ સુરેશ ઓગણી નેવું છે.
અશ્વિન નથી ને અજયભાઈ ઓગણીસો નેવું શિવમ
દુધાગરા
ઓગણીસો ને નેવું, ઉન્નીસો નબ્બે રૂપિયા બીસ કેજી મીડિયમ જામનગર.
ચાલે ચાલીસ એસી બે.
હજાર
હાલો જોજો. હાલો આજાલાલ બે હજાર તો રાખો.
અશ્વિન બે હજાર અઢારસો પાકા સત્તરસો દસ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સત્તર સિત્તેર અઢારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર અઢાર સાઠ અજયભાઈ લેવું અઢાર સાઠ અઢાર સાઠ રાજુભાઈ અઢાર સાઠ વિક્રમ તારે અઢારસો ને સાઠ રૂપિયા હાલ કહું છું નહીં અઢારસો ને સાઠ રૂપિયા આ નથી ને કોઈ કનપાટિયા સુધી જોઈ આવતો જરી અઢારસો ને અઢારસો ને સાઠ અને પેન્ડિંગ હાલો.
પાંચ આજાભાઈ પૂછો. હાકો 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 થોડું. હાલો ભાઈ ભાઈ ટીસી જોજે સારો છે.
અઢારસો સાઠ.